નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. બોમ્બે દિલ્હી હાઈ સ્પીડ કોરિડોર રોડની કામગીરીને લઈને નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેતીલક્ષી જમીન સંપાદન નહીં કરવાની માંગ સાથે આજે ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરકાર દ્વારા બોમ્બેથી દિલ્હી સુધી હાઈસ્પીડ કોરિડોર રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને પણ આ કોરિડોર સાથે જોડવાની યોજના છે. આ કામગીરી અંતર્ગત તિલકવાડા તાલુકાના વીરપુર, રેંગણ, મરસનવાડિયા અને તિલકવાડા ગામોના ખેડૂતોની ખેતીલક્ષી જમીન સંપાદન થવાની હોવાથી ખેડૂતોમાં ભારે અસંતોષ ફેલાયો છે. આ જમીન સંપાદન અટકાવવાની માંગ સાથે આજે ખેડૂતો તિલકવાડા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને લેખિતમાં આવેદનપત્ર પાઠવી સખત વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે થોડા સમય પહેલા રેલવે લાઇન માટે તેમની અડધી જમીન સંપાદન કરવામાં આવી ચૂકી છે અને હવે બચેલી જમીન પણ હાઈ સ્પીડ કોરિડોરમાં લઈ લેવામાં આવશે તો તેઓ સંપૂર્ણ રીતે નિરાધાર બની જશે. આ જમીન પર જ તેમના પરિવારની આજીવિકા આધારિત હોવાથી જમીન સંપાદનથી તેઓ આર્થિક અને માનસિક રીતે ભાંગી પડશે તેવી ચિંતા સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. હું બારિયા રમણભાઈ ગોવિંદભાઈ, ગામ કંથરપુરા, મોજે ગામ મરસનની સીમની અંદર મારી જમીન આવેલી છે. પહેલાં મારી જમીન રેલવે પ્રોજેક્ટની અંદર ગયેલી છે. આજે હાઈ કોરિડોરની અંદર આ જમીન સંપાદનમાં લેવામાં આવે છે. પણ મારે એવું કહેવું કે સરકારને એ કહેવું છે, આજે 10 પૈસાનું મીઠું આજે 30થી 35 રૂપિયા બોલતું હોય, બરાબર વાત છે. તો આજે મારે બીજા નંબરની અંદર કે આટલો મોટો વિશાળ હાઈવે પડેલો છે કે જે તિલકવાડાથી દેવલિયા થઈને કેવડિયા સ્ટેચ્યુ ઉપર પહોંચે છે. આજે કેટલા ખેડૂતોની જમીન આ પ્રોજેક્ટની અંદર જાય છે. જો આ પ્રોજેક્ટથી એને ઊંચામાં લેવામાં આવે તો રામપુરા છે, માઘરોલ છે, શેરાવ છે, આ બધા જ ખેડૂતો ગામડાઓ નાશ પામે છે કે જે નર્મદાનું પૂર આવે છે. આજે 2023નું પૂર તો દરેકે જોયું છે. મામલતદાર સાહેબ પણ જાણે કે 2023નું પૂર કેટલું હતું, કે મોગરોલની અંદર 7 ફૂટ જેટલું પાણી હતું. તો આ પ્રોજેક્ટ નાખવાથી ઘણા ખેડૂતો, ઘણા ગામડાઓ નિષ્ફળ જાય છે. જેથી આ પ્રોજેક્ટ આ સ્તર પર લાવવા માટે યોગ્ય છે નથી. એટલે અમે સખત વિરોધ કરીએ છીએ કે ખેડૂતને જઈ તે કરીને પટાવી ફોસલાવીને આ લોકો ગ્રામ સભાઓ યોજીને કે આ જમીન કંઈક સસ્તા ભાવે મળી જાય, પણ અમે કરોડો રૂપિયા આપશો તોય અમે આ મિલકત અમે આપવા તૈયાર છે નથી.
ખેડૂતોની જગ્યા રેલવેના નામે લીધી છે. રેલવેમાં જે જગ્યાનો વપરાશ થયો છે એનાથી ડબલ જગ્યા લીધી છે. હવે કોરિડોર હાઈવેના નામે જગ્યા જે લે છે, હવે એમાં અમે સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. અને જો અમારા કોરિડોર રસ્તાની જરૂર નથી, જો આ બળજબરીથી સરકાર તંત્રનો ફાયદો લઈને જો આ જમીન આટવવામાં આવશે તો અમે ગાંધી ચિંધ્યો માર્ગ અપનાવશું. જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો 15 દિવસની અંદર મોટી સંખ્યામાં ખેડૂતો બધા ભેગા થશું અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે અમે આંદોલન કરીશું, ભૂખ હડતાલ પર ઉતરીશું. અમે અમારા જાન અને અમારા પ્રાણ આપવા તૈયાર છે, પણ અમારી જમીનનો એક ફૂટ જમીન આપવા તૈયાર નથી.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.